જય શ્રી કૃષ્ણ મિત્રો, હવે અમે આવી પહોંચ્યા છીએ ધરોઈ ડેમ. હવે આ તમે અમારી પાછળ જુઓ છો એ ધરોઈ ડેમ છે. ઉત્તર ગુજરાતની જીવાદોરી જેને કયો એ આ ધરોઈ ડેમ. હવે ધરોઈ ડેમની અંદર બે ત્રણ જગ્યાએ પાણી પૂરું પડે છે. અત્યારે અમે આગળ ધરોઈ ડેમ ગયા હતા, આ ડેમની ઉપર જવું હતું, પરંતુ અત્યારે અહીંયા કામ ચાલુ છે એટલે અમે ત્યાંથી અમને જવાની ના પાડી, તો અમે દૂરથી જ તમને આ ધરોઈ ડેમ બતાવી રહ્યા છીએ. ચારે બાજુ તમે જોઈ શકો છો બધે ડેમનું કામ ચાલુ છે, એટલે બીજું તો તમને નહીં બતાવી શકીએ, પણ કામ ચાલુ છે એ તમે જુઓ. અને આ ધરોઈ ડેમનું પાછળથી દ્રશ્ય જુઓ. અહીંયા ખૂબ જ ડેવલપ થાય છે. અહીંયા
નદી ઉપર અમદાવાદ રિવરફ્રન્ટ એ ટાઈપનું આખી નદી ઉપર કે ગાર્ડન, બધું હોટલ એવું બધું બને છે.
તો આ લખ્યું સરસ્વતી જળાશય યોજના.
હજી અત્યારે 2 વર્ષથી આ કામ હાલે છે, એટલે બધું બંધ છે. 2 વર્ષ થવા આવ્યા એને. એટલે હવે આ જ્યારે ખુલશે અને આખું બની જાય ને પછી અહીંયા મજા આવે એવું છે. અત્યારે આ બધું બંધ છે, એટલે ડેમ ઉપર સાઈડ ઉપર જવા નથી દેતા, એટલે અમે અહીંયા નીચેથી જ આ બધું તમને બતાવીએ, બરાબર ને?
આ બાજુ બતાવ્યું?
એ બધું બતાવ્યું. હા, આ બધું કેટલું બધું કામ હાલે, બહુ લાંબે સુધી કામ હાલે છે.
હા, એ અહીંયાથી
જો દેખાય છે ને, એનું બહુ બહુ આગળ સુધી જો દેખાય કામ.
બહુ દૂર દૂર સુધી છે કામ. હા, ફરતી બાજુ હિલ છે,
આ ચકલા તો જો કેવા હે, જતા જતા કેટલા બેઠા હે જોઈ લે.
બહુ સરસ છે. ઝૂમ કરીને બતાવો. હા, ઉઈડા ઉઈડા.
હા, જો ઉડી ગયા, ઉડ્યા ઉડ્યા ઉડ્યા.
એ લોકોને ખબર પડી જાય કે આ લોકો
આ લોકોને અને ચકલાઓને ઓલા શું કહેવામાં કે મચ્છી બહુ છે અહીંયા ડેમમાં, એટલે આ નાના નાના જીવડા હોય ને ખાવા માટે ઉડે બધા.
છૂટી.
તો પાછા બેસી ગયા.
હા,
આમ બેસે કેવા બધા એક જ લાઈનમાં અને એક જ બાજુ મોઢા રાખીને બેસે બધા.
એક જ ડાળ ઉપર
જો
ને એ એક ડાળની અંદર એ પાછા કેટલી લાઈન થઈ છે.
આ લાઈન તો થઈ, આમ બધા નથી કે એક સાઈડ જ બધા મોઢા રાખીને. જો જોયું જોયું, આમ ઉથમાં હવરા નહીં.
સાઈડ એક જ સાઈડ,
હા, એક જ સાઈડમાં મોઢા રાખીને જો કેટલા બધા બેઠા બધા.
આખી આમ આમ જાણે કે પાંદડા ના આમ લાઈનમાં આખા આમ ગોઠવાયેલા હોય કઈ એવી રીતે લાઈન.
હા, એક જ સાઈડ. અહીંયા ડેમમાં આવા કાળા કલરના પક્ષી રાખ્યા હોય, પણ કે
આ ઘણી વાર આપણે સમાચારમાં જોતા હોય કે આ ડેમના આટલા દરવાજા ખોલ્યા.
આખું ભરેલું અત્યારે, આખું ભરેલું, ઉપરથી પાણી ભરાય.
હા, પાછળનું તો પાણી આપણે બતાવી શકતા નથી.
કે પાણી મનાય છે ને ઉપર જવાની,
બંધ છે, ઉપર જવાની મનાઈ છે.
એટલે કે પ્રતિબંધિત વિસ્તાર છે ત્યાં.
હા, એટલે આ આપણે જ્યાં પ્રતિબંધિત વિસ્તાર નથી ને
હા, મતલબ અમે અત્યારે આ હિંમતનગર રોડ ઉપરથી તમને ગાડી રાખીને બતાવીએ.
ત્યાંથી બતાવીએ છીએ. સરસ.
પંખી તો જો કેટલા બધા ઉડે.
બહુ સરસ. તો આ પેલા મશીન ને બધું કેટલું બધું કે કામ તો હોય જ ને કે
મશીન તો કામ હાલતા હોય તો હોય ને, મશીન તો કામ હાલતા હોય તો હોય.
બહુ બધું કામ આવે છે. ચારે બાજુ હિલ.
આ મેન ડેમનો જે કે ને પારો, આપણે કે ઉપરની પારી કે જે એટલી બધી, અને પાછું ડેમોને બનાવવાની આ લોકોને કે ખબર થઈ ગઈ કે બંને બાજુ પહાડ છે, ઓલી બાજુ પહાડ છે, એટલે પારો આ છે ને થોડોક જ બનાવવો પડે. આપણે જે આ બીજા ડેમમાં લાંબી આખી એક પારી બાંધવી પડે એવું નથી અહીંયા.
એવું નથી. મિત્રો, તમને જો અમારો આ ધરોઈ ડેમનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો અને અહીંયા ચોક્કસ ફરવા આવજો. તો આવજો.